ફોન એ લેત જાય છે તો તમને આજે શ્રીપતનો વિડીયો આપશે. બાળ મંદિરે શું ખવડાવ્યું?
ખીચડી ને ઢોકળા.
પાવભાજી ખાઈ લીધી, કેમ કે Nitu એક હતી નહીં. સમજો સમજો સમજો, હાથ ક્યાં મારા? સમજો, આવીને તરત ક્યાં હાથ મારે?
જરાક ખાલી જરાક સોલી ભાડે દી છીએ આપણે, બધાને ખબર હતી.
તો પાણીના ભાવમાં દીધી ભાડે કા હવે ત્યાં વીડિયો જોઈ લેજો, સોલીનું પ્રમોશનનો વીડિયો કા.
હા,
હવે નેટવાળી છે, કેવી લાગે?
કેવી લાગે? હા લાગે.
સરસ લાગે સોલી, એમાં થોડી કઈ ઘટે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે અત્યારમાં તો ચા નાસ્તો કરીને નાસ્તો પૂરો થઈ ગયો છે, નાસ્તા પાણી કરી લીધા અને 10 વાગી જશે અને દુકાને બધું કામકાજ હતું એ કરી નાખ્યું છે. અને ઘરે પણ હમણાં 2 દિવસથી લગ્ન કરીએ તો આપણે ઘરે કામ ઘણું બધું છે. અને અત્યારમાં જો અમારે કેવલભાઈ રેડી થઈ ગયા કા? કેવલ રેડી થઈ ગયા ને? તો એને જવાનું છે અમારે બાળ મંદિરે. કેવલભાઈ અમારે રોજ બાળ મંદિરે જાય છે ને કાલે રજા પાડેલી હતી તો હવે આજે તો જવું જ પડશે કા કેવલ? અમારે કેવલભાઈ છે ને કોઈ ન જાય એવું નહીં, રોજ જાય નહીં. હા, તો જો 10 વાગવા આવી જશે. આપણે આને તો માવા બાંધવાનું શરૂ કરી દીધું નહીં?
હા, જો હમણાં 2-3 દિવસથી લગ્ન કરીએ તો માવાને એવું તો બાંધવું જ પડશે, ફૂટી ગયા. હા,
હા, તો જો અત્યારમાં માવા બાંધવાનું શરૂ હોય, કેમ કે અત્યારે શું કહેવાય, ચા પાણી નાસ્તો કરીને દુકાનનું કામ અમારે જે હોય ને એ 10-11 વાગ્યા સુધી હોય કા, પછી તો ખાલી બેસવાનું જ હોય.
તો હમણાં હા,
અત્યારમાં છે ને બધું માવા બાંધવાનું, સાફ સફાઈ, મશીન ફ્રીજ બધે ચાલુ કરવાનું એવું બધું કા.
અને હવે 2 દિવસથી લગ્ન કર્યા, ધંધો નહીં કર્યો તો ધંધો તો કરવો જ પડશે.
હા, તો જો કેવલભાઈ રેડી થઈ જાય મૂક્યા હો તમે. તો છે ને આજે આપણે 2 દિવસથી લગ્ન કરતા એટલે કપડાં પણ ઘણા બધા ધોવાના છે. તો જો પાણીની નળી નાખી દીધી છે અને પાણી પણ આપણે ઘરે અહીંથી નળી લઈ જાય છે. અને આપણે હજી કપડાં ધોવાના ઘણા છે, તો આપણે તમને બતાવું કેટલા કપડાં ધોવાના છે એમ. તો જો આપણે સામે ઢગલો પડો, એ બધા કપડાં છે ધોવાના. તો એટલા કપડાં ધોઈ નાખીએ, પછી રાંધવાનો ટાઈમ થઈ જાય, ફટાફટ કપડાં બપડા ધોઈ નાખીએ ને એવું કામ છે આજનું તો. અને ખાસ કરીને નવા હોય ને એને કહેવાનું કે તમારા જે સવાલોનો જવાબ હશે એ કમેન્ટ કરીને કહેજો. તમારા મનમાં જે પ્રશ્નો અમને કહેવાના હોય એ કહેજો, તો અમે તમારા ઓલા વિડીયોમાં જવાબ આપશું.
જો આપણે બેઠા દુકાને, નાઈન થઈ ગયા છે કમ્પ્લીટ. અને હા, જો કપડાને એવું ધોવામાં રહી કે 3 દીના કપડાં પીડા બધા લગ્નના કા, ત્યાં જવાનું તો શ્રીમદ મનતા ભૂલી ગઈ જોઈ. ને હવે 12 વાગે તાર કી છે અને હવે જાય કા, એટલે બધું ઉતાવળે.
હા ભાઈ, મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. હા, કેટલા લુગડા થયા ને એમાં ભૂલાઈ ગયું ખાવાનું.
અને ફોન એ લેત જાય છે તો તમને આજે શ્રીપતનો વિડીયો આપશે કા,
રેવા જઈ.
એ શરમાય છે એમ કે. તો હાલો એને હવે મૂક્યા, વાડીમાં જ છે અમારા ગામમાં. તો હાલો એને મૂક્યા. 1:30 વાગી ગયો છે અને આપણે કેવલને લેવા જવાનું છે. કેવલભાઈને લઈને આવતા રહ્યા કેવલભાઈ?
હા.
હે, ભણવા ગયેલા હતા ને?
હા.
હે, હાલો ઉતરો તો બીજું શું ગાડીમાં.
જો જત્તર પકાઈ દઈશ હો. છે ને આ છે ને ભાગ ગામમાં લેવરાવો છો. આમ જો બધા તો ખ્યાલ જાય. આવા ગોળા હે કેટલાનો આવે?
રૂપિયાના.
1 રૂપિયાનો. આજ હું બાળ મંદિરે શું ખવડાવ્યું?
ખીચડી ને ઢોકળા.
ઢોકળા ને ખીચડી. ભાઈ ભાઈ શીખવાડ્યું હું તો કે આ શું શીખવાડ્યું બેને? શું શીખવાડ્યું?
ABCD ને દાખલા ને એવું.
ABCD ને બધું શીખવાડ્યું? ABCD આખી આવડે તને?
બોલતા નહીં, લખતા આવડે.
લખતા આવડે? તો કેવલને ખબર હે નહીં. તાર મમ્મી ક્યાં ગયેલી ખબર તને?
ખબર.
ખબર છે ત્યાં
કાકા શ્રીમતમાં.
શ્રીમતમાં. તું એકલો રહે ને મારે? આપણે જમવા બેસી ગયા છીએ, કેમ કે Nitu શ્રીમતમાં જરી છે તો અમીન કેવલ કાકા હે તાર મમ્મી શ્રીમતમાં જઈ ને
હા, મિતાલી ભણવા ગઈ.
મિતાલી ભણવા ગયેલી છે. તો જમવાનું કાંઈ બનાવ્યું નહોતું કા ભાઈ? તો અમે જો પાર્સલ પાવભાજી મગાવી લીધી છે. તો જો પાવ, તીખા પાવ ને એક કેવલ હાટું મોળું પાવ અને ભાજી કા ભાઈ?
હા.
ઉપાડી લેવી ને આપણે? હે હાલો. તો કેવલ તીખું ખાય કે મોળી ભાજી ખાય? તીખી ખાય? અરે વાહ, તો કેવલ તીખી ખાય. તો હાલો હવે પાવભાજી ઉપાડી લઈ. જો આપણે તો પાવભાજી ખાઈ લીધી, કેમ કે Nitu એક હતી નહીં એટલે પાર્સલ મગાવ્યું હતું પિથલપુલે. અમારા ગામમાં કાંઈ પાવભાજી મળતી નહીં. આવીને તરત જો આમ જો આમ જો જો આમ જો હાથ ક્યાં મારા, જો આમ જો આવીને તરત ક્યાં હાથમાં કેમ ના કાંઈ ખવડાવ્યું નહીં?
ધરાક ખાઈ ધરાક ખવડાવ્યું ને પણ શું કહેવાય તોય ખાઈ.
હો તો કાંઈ જમ્યું નહીં કે ભૂખી રેડજી?
<laughs>
તો દાંત કાઢે, ભૂખી રેલી લાગે તો ખાઈ લેવાય નહીં વધારે.
ના શરમ લાગતી.
એમાં શરમ શું લાગે? શરમ અને શરમમાં તો વિડીયો ન ઉતાર્યો. બોલો આમાં શું કહેવાનું?
ના થોડો વિડીયો ઉતારવા જઈ.
શરમ લાગતી એમ કે ને? કેવલભાઈ તો શું કા દરાક શરૂ કરી. એ તો આખો ઝપલું ભર્યું. આ તો થોડી થોડી રાખવી પડે. તો કિલો લાવ્યો કાલ તળાવ જો કે કેવલ મોટું ઝપલું છે ને આખું. હે થોડી થોડી કાઢીએ કે. તો હાલો હવે થોડી જરાક ખાઈ લે.
હેલો ફેમિલી, તો જો આપણે બહાર ગયેલા હતા અને એવા છીએ અને સવાર સવારમાં તો થોડાક આપણે કપડાં ધોઈ નાખ્યા હતા ને અત્યારે આપણે હવે થોડાક થોડાક કપડાં સુકાઈ ગયા છે, હકેલી નાખી અને મૂકી આવી. કેમ કે જો આપણે આ સોલીને એવું બધું કાલનું છે ધોયેલું તો એ સુકાઈ ગયું ને આ જો બધી હજી ધોઈને સુકાવેલી છે, હજી એકે સુકાણી નથી. અને મિતાલબેન નિશાળે લઈ જાય કા.
હા.
તો જો આપણે હજી બધા કપડાં હજી સુકાય છે ને આ થોડીક આપણે સુકાઈ ગઈ છે તો દુકાને મૂકી આવી અને દુકાનેથી પણ ઘણી બધી સોલી હકેલવાની ને એવું પડ્યું છે બધું ને તો ફટાફટ થોડીક હકેલી નાખી, પછી આ સુકાઈ જાય પછી એને લેવા આવશું. તો જઈએ હવે આપણે સોલી ભાડે દઈશી, બધાને ખબર જ હશે. તો હું તમને હમણાં બતાવું કે કેટલું અમારે સોલી બધી વીખીને બધી હમણાં નવરા નહોતા એટલે હકેલી નથી ને પડી છે બધી. આપણે આવી જશે, આપણે સોલી ભાડે દઈએ દુકાને. તો જો સોલી હકેલવાની છે અને જો આપણે બધી ખોલી ખોલીને બધી મૂકી દીધેલી છે, કેમ કે જો આવે એટલે બધી ખોલીને મૂકી દીધી હતી, ટાઈમ નહોતો એટલે અડધી તો હજી પડી હકેલેલી ને અડધી ધોયેલી પડી ને અડધી જામણમ તેમ પડી છે. ને જો આપણે આ રામાપીરનું મંદિર છે, એની બાજુમાં આપણી આ દુકાન અને એની બાજુમાં જ છે આપણી આ દુકાન. તો અહીંયા સોલી ભાડે દઈએ છીએ આપણે, બધાને ખબર જ હશે. તો હાલો ફટાફટ હકેલી નાખી.
લગ્ન ગાળો તો હાલતો હતો અને સોલિયું બધી ઘણી ખરી ભાડે દીધેલ હતી, તો નહીં તો યાર ધોઈ ધોઈને સોલિયું ભૂકા કાઢી નાખ્યા. અને બધી જો હંકેલવાની બાકી છે અને એકારે 6 દેવાની છે.
હા હા,
જો તો એ 6 છે ને એ નોખી કાઢી છે બધી.
તો એ બધી નોખી કાઢી, એ બધી નોખી કાઢી લીધી.
જો હા, ત્રણ આ બે અહીંયા,
જો આ એક, પછી બે આ, પછી એક આ, પછી એક આ પીળી, પછી એક વ્હાઈટ, પછી એક આ દુધિયા ને એક આ ગુલાબી.
એક આ અને પીળી, એક આ વ્હાઈટ. તો આવી રીતે 6 દેવાની છે કા.
6 દેવાની છે, એ કાઢી લેવી, હકેલવી નહીં, ને બીજી બધી હકેલી નાખી દેવી.
હા, તો અહીંયા હવે છે ને સસ્તા ભાવમાં, આમ તો પાણીના ભાવમાં દીધી ભાડે કા હવે કેમ લાગે?
કોણ બધું ગોપું છે. હા, પાણીના ભાવમાં જ ને 300 રૂપિયામાં હું અત્યારે.
હા, તો 300માં સોલી ભાડે મળશે. તો જે જોતી ખાસ કરીને કમેન્ટ કરજો કા.
હા, પછી એમાં 400ના ભાવમાં છે.
હા, એ થોડીક જ 400, બાકી તો મોટા ભાગની 300માં જ છે કા.
હા, તો આપણે હમણાં લગ્ન ગાળો હતો ને, તો લગ્ન બહુ કર્યા ને એટલે કામ વધી ગયું મારે તો ફૂલ જ છે
તો થોડી ઘણી ડેમો બતાવી ગયો સોલી, એટલે બધાને અંદાજ આવે ને કેવી છે.
કે આપણે આખો વિડીયો યુટ્યુબમાં મૂકેલો જ છે ને, એ છતાંય જોવી ને.
હા, એ યુટ્યુબમાં ઓલું પ્રમોશન છે ને સોલીનું, એ અમારી દુકાનનું જ પ્રમોશનનું છે.
હા હા હા, જો આ આવી ટાઈપની છે જો.
તો એમાં બધી સોલી છે કા. તો એ છતાંય તમને છે ને
પછી એક જો મસ્ત મજાની એક આ છે અમારે, જો આવા ટાઈપની છે બધી સોલી મને.
બધી અલગ વેરાયટી મળી રહે. તો તમે આ વિડીયો જોઈ લેજો, સોલીનું પ્રમોશનનો વિડીયો કા, તો એમાં બતાવી દેશે.
જો જો આવા ટાઈપની છે. પછી શું કહેવાય, એ જોયો ન હોય ને કોઈક નવા હોય ને એને આપણે બતાવી દઈએ પાછી.
હા, તો આવી નેટવાળી છે, મસ્ત છે કા બધી.
હા, બ્લાઉઝ છે મસ્ત મજાનો છે.
બ્લાઉઝ છે બધાને, દુપટ્ટા છે અલગ અલગ આવી રીતે સરસ લ્યો, મસ્ત છે.
1 કિલો તો વજન છે એમ લાગે.
સોલીઓમાં તો વજન હોય ને.
તો આપણે હકેલવાનું શરૂ છે આપણે તો કામ.
હાલો જો હંકેલીના ખાના બધા ભરાઈ જાય એટલી સોલીઓ છે કા. તો આપણી પાસે 70 થી 80 સોલીનો સ્ટોક છે, બધી અલગ અલગ જો આમ બધી.
હા,
અને હજી થોડીક ભાડે આપેલી છે એ તો અલગ કા, એ આવી જાય
હજી તો ઘરે શું કઈ અડધી તો હજી ભીની છે.
4-5 ઘરે મુકાય છે. તો આજ તો આખો દી હંકેલવાની બરોબર ને. હાલો તો હું દુકાન બેઠો,
11, 11:30 વાગે ખબર પડી કે શ્રીમતમાં જવાનું છે. હું તો કપડાં ધોતી ધોતી તો ઘાય ઘા ફટાફટ ધોવાનું મૂકીને અને નાઈને ફટાફટ વહી જા. ના આના માટે આપણે બપોરે રાંધી, તમને બધાને ખબર જ હશે અમારે ગરમ ગરમ બપોરે જ રાંધવાનું હોય, તો આના માટે રાંધ્યું નહોતું એટલે આજે પાર્સલ ખાધું.
રાંધા વગરની વહી ગયા પણ પાર્સલ ખાધો. સારો હાલ તો હું બેઠો દુકાન. ચાલતા હંકાલતા તો એ સોલી શાક કરવા મને હતા કેવી લાગે
કેવી લાગે?
હા લાગે.
સરસ લાગે સોલી, એમાં થોડી કઈ ઘટે.
મસ્ત લાગે.
સોલી તો સારી છે એમાં, સોલીઓ તો સારી છે બધી.
હે, તો હવે સોલી પહેરવાનું શરૂ કરી દે, હારી હોય તો શું કામ?
પહેર લીધી હતા લગ્નમાં જાય હમણાં થોડાક દી પહેલા જ જતા.
પણ સોલી પહેરીને કઈ કામ નહીં કરવું.
તો
આમથી થોડું કઈ કામ થાય, આ તો આમ કરવું ને આમ કરવું ને હરખું કરવું.
તો 70-80 સોલ્યું છે. હરો એક એક પહેરે કામ કોણ કરશે 2-3 મહિને?
તમારે કરતા
હારે હારું હાલ હકલો મને જલ્દી.
હકેલો અમેડ કામ વધી જાય એમ બની.
હા હકલો મને લગભગ જો સાંજના લગભગ 8 વાગ્યા જેવો ટાઈમ થવા આવ્યો છે. અને આપણે જો દાદાને દીવા ધૂપ કરી નાખ્યા છે, અગરબત્તીને દીવા કરી નાખ્યા છે. તો હવે આપણે જોવા જઈએ કે નીતુની રાંધી નાખ્યું કે નહીં. અહીં જોવા આવ્યા તો હજી જો રોટલા શરૂ છે હજી. હે
તમારે તો હવે જોવા આવવું પડે.
તો ભૂખ લાગી ગઈ, 8 વાગી ગયા તો ખાવા ભાગી ગયા.
ઠેક, આજ બપોરે બહુ જામ્યું નહીં ને ઘા.
હા બપોરે તું હતી ને એમાં કઈ જામ્યું નહીં જમવાનું.
એ તો અમને ખબર હોય,
અમે પછી પાવભાજીમાં રોડ્યું હતું કા ભાઈ,
હા,
અમારા વગરનું
મજા આવી તું?
નહીં,
કોઈ ન મજા આવે.
કઈ ન મજા આવી ને? ઇટાલીમાં લેસન કરવા બેઠી જાય જો અદબ પલીને બેઠા. કેમ કેવું ભાઈ અદબ પલીને બેઠા ભાઈ? હે કે થાકી જા?
ભૂખ લાગી.
ભૂખ લાગી હતી બધાને.
ભૂખ લાગી છે તને? ભૂખ લાગી છે? તો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ ને આપણે આવી જઈએ ઘરે જમવા માટે.
નિવાળી છે પણ હસતાવાળી નહીં હોય અહીંયા.
તો જુઓ અને અમારે છે ને સેલિબ્રિટી છે ને સબસ્ક્રાઈબરના ફોન આવ્યા, સેલિબ્રિટી ઉપર સબસ્ક્રાઈબરના વિડીયો કોલ આવે છો તમે.
હા
તો જો અમારા બે સબસ્ક્રાઈબર છે ને, બે સબસ્ક્રાઈબર હરોજ વિડીયો કોલમાં વાતો કરે અમારે. સબસ્ક્રાઈબર છે અમારા. કા વિડીયો થઈ જાય મોટો, એનો બ્લોગ હવે આ સુધી. આ સાથે બ્લોગ આપણે પૂરો કરીશું. તો વિડીયોને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું બીજા નવા બ્લોગમાં.
હા હા.
ત્યાં સુધી બધાને બાય બાય.